નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Devbhumi દ્વારકાને વધુ એક સવલત, સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ થશે. 900 કરોડના ખર્ચે 2.5 કિલોમીટર દેશનો સૌથી લાંબો કેબલ બ્રિજ દ્વારકા અને બેટ દ્વારકાને જોડશે. દેવભૂમિ દ્વારકાને વધુ એક સવલતનું લોકાર્પણ 25 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. દ્વારકાથી બેટ દ્વારકા જવા માટે હાલે હોડીથી દરિયાઈ રસ્તે જવાનું થતું હતું, પણ ઓક્ટોબર 2017ની 7 તારીખે દેશના સૌથી મોટા કેબલ બ્રિજની આધારશિલા વડાપ્રધાને રાખી હતી. 2.5 કિલોમીટર લાંબો આ બ્રિજ 900 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે, જે દ્વારકાથી બેટ દ્વારકા જવા માટેની સવલત બની રહેશે. આ બ્રિજનું નામ સિગ્નેચર બ્રિજ રખાયું છે. આ ભવ્ય સિગ્નેચર બ્રિજનો નજારો જુઓ. આમ હવે દ્વારકા તીર્થનો વિકાસ વધુ વેગવાન બનશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.